તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ સમાચાર, police વિભાગની બદલીઓને લઈને નિર્ણય લેવામાં આવ્યો છે. police વિભાગમાં પારદર્શિતા લાવવા સરકારનો નિર્ણય. એક ઝોનમાં હશે તેની બીજા ઝોનમાં થશે બદલી. police અધિકારીઓની એક માસમાં મોટા પાયે બદલીઓ થશે. પીએસઆઈ અને પીઆઈ માટે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. પાંચ વર્ષથી એક જ ઝોનમાં હશે તો તે ઝોનમાં બદલી નહીં થાય. રેન્જ પ્રમાણે નોકરી માટે જિલ્લાઓ નક્કી કરવામાં આવ્યા છે. ગંભીર બીમારી, નિવૃત્ત નજીકના કિસ્સામાં વિચાર થશે. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. police વિભાગની બદલીઓને લઈને આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. police વિભાગમાં પારદર્શિતા લાવવા સરકારે આ નિર્ણય કર્યો છે. એક ઝોનમાં હશે તો તેની બીજા ઝોનમાં બદલી થશે. police અધિકારીઓની એક માસમાં મોટા પાયે બદલીઓ થશે. પીએસઆઈ અને પીઆઈ માટે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. પાંચ વર્ષથી એક જ ઝોનમાં હશે તો તે ઝોનમાં બદલી નહીં થાય. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. police વિભાગની બદલીઓને લઈને નિર્ણય લેવાયો છે, જેમાં police વિભાગમાં પારદર્શિતા લાવવા માટે સરકારે આ નિર્ણય કર્યો છે. જેમાં એક ઝોનમાં હશે તેની બીજા ઝોનમાં બદલી થશે. police અધિકારીઓની એક માસમાં મોટા પાયે બદલીઓ થશે. પીએસઆઈ અને પીઆઈ માટે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે.